નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રશ્ન નંબર ત્રણનો એ આપણે જોઈ ગયા, એમાં પ્રકરણ નંબર સાતથી લઈ પ્રકરણ પ્રકરણ નંબર દસ સુધી આપણે જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર અગિયારથી શરૂઆત કરવાની છે. ચાલો, તો પ્રશ્ન નંબર દસ શું આપેલો છે કે અવિભાજ્ય અવયવ પાડીને આપેલ સંખ્યાના ગુણાકારને ઘાત સ્વરૂપે દર્શાવો. એક હજાર એંશી આપેલા છે. ચાલો, તો સૌપ્રથમ પ્રશ્ન નંબર દસ, એક હજાર એંશી. ચાલો, એકમનો અંક ઝીરો છે તો બે વડે ભાગ ચાલશે, તો કે બે વડે બે પંચા ને દસ, બે ચોક આઠ ને ઝીરો, બે દો ચાર, બે દો ચાર, એક વધ્યા, બે સત્તા ચૌદ ને આ ઝીરો. ચાલો, હજુ એકમનો અંક ઝીરો એટલે બે વડે ચાલશે, તો બે એકા બે, બે તેરી છ અને બે પંચા ને દસ. ચાલો, એકમનો અંક પાંચ આવી ગયો. હવે બે વડે ચાલશે નહીં, હવે ત્રણ વડે, એક ને ત્રણ ચાર, ચાર ને પાંચ નવ. તો આપેલ સંખ્યા છે એ ત્રણ વડે વિભાજ્ય હોય તો ત્રણ વડે એને આપણે ભાંગી શકાય. એટલે આપેલ સંખ્યાને જે સરવાળો મળે છે એને ત્રણ વડે ભાંગી શકીએ તો ત્રણ વડે વિભાજ્ય કહેવાય. ત્રણ ચાર બાર, એક વધ્યો ને પંદર થયા, ત્રણ પંચાને પંદર, ત્રણ એકા ત્રણ, એક વધ્યો, ત્રણ પંચા પંદર, ત્રણ પંચાને પંદર અને પાંચ એકા પાંચ. ચાલો, ઘાત સ્વરૂપે દર્શાવી દઈએ તો બે કેટલી વાર? ત્રણ વાર, ગુણ્યા ત્રણ કેટલી વાર? એક બે ત્રણ વાર, અને પાંચ કેટલી વાર છે? તો કે એક વાર. ચાલો, ઘાત સ્વરૂપે જ દર્શાવવાના છે તો કે હા. તો બે ની કેટલી ઘાત લખશું? ત્રણ ગુણ્યા ત્રણની ત્રણ ગુણ્યા પાંચની એક ઘાત. ચલો, આ આપણો જવાબ થઈ ગયો. અગિયારમો પ્રશ્ન કે ઘાતાંકના નિયમોનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. ચાલો, બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણની પાંચ ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ ની છ ઘાત, સોરી બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણની પાંચ ઘાત ગુણ્યા છ ના છેદમાં ત્રણની બે ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત આપેલો છે. તો અગિયારમો પ્રશ્ન, બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણની પાંચ ઘાત ગુણ્યા છ ના છેદમાં ત્રણની બે ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત. ચાલો, પેલા છ છે એના ભાગ પાડી દઈએ. કઈ રીતના પાડશું? તો કે બે ની ચાર ઘાત એમને ગુણ્યા ત્રણની પાંચ ઘાત એમને, આ છ છે એને ત્રણ દુ છ થઈ જશે. તો કે હા, અહીંયા ત્રણની બે ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત. હવે જુઓ, અહીંયા ત્રણની એક ઘાત અને અહીંયા બે ની એક ઘાત, આધાર સરખો થઈ જાય તો ઘાત ઘાતનો સરવાળો થશે. અહીંયા પણ આધાર સરખો તો ઘાત ઘાતનો સરવાળો, અહીંયા પણ આધાર સરખો તો ઘાત ઘાતનો સરવાળો. તો બે ની ચાર ઘાત અને અહીંયા બે ની એક ઘાત, એટલે ચાર પ્લસ એક ગુણ્યા ત્રણની પાંચ ઘાત ગુણ્યા ત્રણની એક ઘાત, એટલે અહીંયા પણ એક થઈ જશે, પ્લસ એક ઉમેરી દેવાનો. તો નિયમ કયો થશે? તો આધાર સરખો હોય એટલે કે એની એમ ઘાત પ્લસ ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ પ્લસ એન ઘાતનો નિયમ લાગુ પડશે. તો કે હા, અહીંયા પણ આધાર સરખો તો ઘાત ઘાતનો સરવાળો ત્રણની બે પ્લસ બે ઘાત, બે ની પાંચ ઘાત થઈ જશે ગુણ્યા ત્રણની કેટલી ઘાત થઈ જશે? છ, અને અહીંયા બે ની ચાર ઘાત. હવે અહીંયા જો આધાર સરખો હોય અને ભાગાકાર હોય તો શું થાય? બાદબાકી. તો કે બે ની પાંચ ઘાત ઓછા ચાર ગુણ્યા ત્રણની છ ઘાત, સોરી અહીંયા ત્રણની ચાર ઘાત આવશે, ત્રણની ચાર ઘાત. એટલે આપણું સ્ટેપ એમ નામ રહેશે કે બે ની પાંચ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત, આ ચાર છ માંથી ચાર બાદ કરી દેવાના. નિયમ લખી નાખવાનો કે એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એની એમ ઓછા એન ઘાત. તો હવે કેટલી વધશે? બે ની પાંચ ઘાત ગુણ્યા ત્રણની કેટલી ઘાત? છ માંથી ચાર જાય તો ત્રણની બે ઘાત. આ આપણો જવાબ. ચાલો, બારમો પ્રશ્ન, આપેલ સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં લખો. પ્રમાણિત સ્વરૂપમાં લખવાની છે એટલે કેટલી આપેલી છે? એકમ દશક સો હજાર દસ હજાર લાખ સાત લાખ પાંચ હજાર નેવ્યાસી પોઈન્ટ સાત આપેલા છે. તો આપણે બારમો પ્રશ્નમાં શું લખશું? સાત લાખ પાંચ હજાર નેવ્યાસી પોઈન્ટ સાત. આ પોઈન્ટ ડાબી બાજુ જેટલા અંક જશે એટલે દસની ઘાત લખવાની થશે, એટલે કે એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે સાત પોઈન્ટ જીરો પાંચ જીરો ગુણ્યા દસની કેટલી ઘાત લખવાની? હવે પાંચ ઘાત લખવાની. આ આપણો જવાબ. એ આપણે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી નાખ્યો.
ચાલો હવે પ્રકરણ નંબર બાર જોઈએ. શું આપ્યું છે કે કાણા પાડેલા આકૃતિમાં સમિતિની સમિતિના અક્ષ દોરો. તો સમિતિનો અક્ષ અહીંયા આવશે અને આ આકૃતિમાં અહીંયા આવશે. ચાલો એ રીતના, એટલે બે સમાન ભાગ થઈ જશે. ચૌદમો પ્રશ્ન, આકૃતિમાં અરીસાની રેખા એટલે કે સમિતિની રેખા તૂટક રેખા વડે દર્શાવવામાં આવી છે. તૂટક રેખા પર પ્રતિબિંબ વડે દરેક આકૃતિને પૂર્ણ કરો. એટલે આ રીતના આપણે પૂર્ણ કરવાની થશે. એક ભાગ આપેલો છે અને એક ભાગ દોરવાનો થશે. એ જ રીતના અહીંયા આ એક ભાગ અહીંયા આપેલો છે તો બીજો ભાગ આ રીતના દોરવાનો થશે. ચાલો પંદરમો પ્રશ્ન કે જ્યાં ચિહ્ન આપેલું છે ગુણાકારનું, એ ચિહ્નની દર્શાવેલ બિંદુ વચ્ચે આપેલ આકૃતિની પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવો. ચાલો તો આ ચોરસ બનશે. તો આગલા જે વિડીયો હતા એમાં મેં શીખવાડ્યું હતું કે ચોરસમાં કેટલા બને, તો કે ચાર. પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો હોય? ચાર. તો એક અહીંયા, પછી આ બીજો અને આ ત્રીજો અને આ ચોથો. મૂળ આકૃતિ જેવી જ બનશે અને પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? તો કે ચાર થશે. કેટલો થશે? ચાર થશે. એ જ રીતના અહીંયા પાંખિયા હોય અને ત્રિકોણ હોય એમાં પણ પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? ત્રણ જ થશે. એટલે પંખાના પાંખિયા હોય, આ પંખાના પાંખિયા છે પણ ત્રિકોણ આપેલો હોય તો એમાં પણ ત્રણ જ થશે. ચાલો હવે પ્રકરણ નંબર તેર, એમાં એક પ્રશ્ન આપેલો સોળ કે ખાલી ખાનામાં ખાનામાં યોગ્ય સંખ્યાઓ લખો અને યાદ રાખો કે સામસામેની સપાટીના અંકોનો સરવાળો કેટલો થવો જોઈએ? સાત થવો જોઈએ. તો આપણે એ લખવાનું છે. તો ચાલો આપણે મોડ્યુલ બનાવેલા છે એના પરથી આપણે જોઈએ. ચાલો જો એ જ રીતના અહીંયા ચાર, બે અને એક, આ ચાર, બે અને એક. આ તમે પણ જાતે ઘરે પ્રયત્ન કરજો, જેથી કરી તમારે પણ આ તમને સરળતાથી આ સામે સામેના ખાનાવાળા જે આવા મોડ્યુલ તમે જો જાતે બનાવશો તો તમને વધારે સરળતાથી સમજી શકશો કે આ પાસાવાળા દાખલા તમને અઘરા લાગશે નહીં, નહીંતર તમને આ દાખલા અઘરા લાગશે. ચાલો તો સૌપ્રથમ સામસામેની બાજુઓ જે આ પાસો તમે બનાવો છો એમાં સામસામેની બાજુનો સરવાળો કેટલો થવો જોઈએ? સાત થવો જોઈએ. સાતથી વધુ થવો જોઈએ નહીં. જો આ રીતના બનાવું છું હું, તમે ખાસ ધ્યાન રાખજો. એટલે આ રીતનો તમે જો આ રીતનો કરશો એટલે આ જો આ તમારો પાસો તૈયાર થઈ ગયો છે આ રીતનો. રેડી? આ તમારો પાસો તૈયાર થઈ ગયો. હવે ખાલી આપણે યાદ રાખવાનું છે કે સામેની બાજુ કઈ આવશે. જો આની સામેની, આ ચારની સામેની બાજુ કેટલી આવે છે? આ બાજુ આવશે. તો એને ત્યાં કેટલા મૂકવા પડશે? આપણે ત્રણ મૂકવા પડશે. એટલે અહીંયા હું ત્રણ લખી નાખું છું. હવે આ જે બે છે એની સામેની બાજુ કઈ આવશે? તો કે બે ની સામેની બાજુ આ આવશે. જો આ આ અહીંયા આ સામેની બાજુ આવશે. તો સામેની બાજુ અહીંયા કેટલા લખવા પડશે? અહીંયા બે તો આપેલા, સાત માં બે બાદ કરી દો કેટલા આવશે? પાંચ. તો અહીંયા જે એકની બાજુમાં કેટલા આવશે? પાંચ. અને આ એક જે વધ્યું ત્યાં તો તમને એમના મૂકી દો તો પણ ચાલે, પરંતુ આપણે એમ કરવું નથી. ચાલો આપણે બનાવીએ. આ એકની સામેની સાઈડ કઈ આવશે? તો આ આવશે. આ આ કેટલા આવશે? ત્યાં આવશે છ. કેટલા આવશે? છ. એટલે એક ને છ કેટલા થઈ જશે? સાત થઈ જશે. એટલે જો સામ સામેની બધીનો સરવાળો કેટલો થઈ જાય? સાત થઈ જાય છે. તો આ રીતના તમારે દોરીને પછી પ્રયત્ન કરવાનો છે. ચાલો હવે આ બીજો પાસો જોઈએ. જો કઈ રીતના છે? તો કે અહીંયા એક, અહીંયા પાંચ અને અહીંયા ત્રણ. ચાલો તો હવે સૌપ્રથમ જોઈએ અહીંયા સામેની સાઈડે એકની સામેની સાઈડ કેટલા આવશે? તો કે અહીંયા આ રીતનો પાસો તૈયાર થઈ જાય આપણો. ચાલો એટલે અહીંયા પાંચની સામેની સાઈડ કેટલી બાજુના આવશે? અહીંયા બે આવશે. કેટલા આવશે? બે આવશે. અહીંયા આપણે બે લખી નાખ્યા છે. ચાલો હવે એ જ રીતના અહીંયા ત્રણ, ત્રણની સામેની બાજુ એટલે ત્રણની સામેની બાજુ અહીંયા ચાર આવશે. કેટલા? ચાર. એટલે એકની બાજુમાં ચાર અને જ્યાં વધ્યા છે ત્યાં કેટલા આવશે? તો ત્યાં આવશે છ. તો આપણે જોઈ લઈએ. ચાલો હવે આ એક છે, એકની સામેની બાજુ કઈ થાય છે? આ થાય છે. તો કે હા, જો એકની આ એકની સામેની બાજુ કઈ થઈ છે? એકની સામેની બાજુ, તો અહીંયા એકની સામેની બાજુ થશે અહીંયા જો આ એક, એની સામેની બાજુ આ કેટલા આવશે? અહીંયા એકની સામેની બાજુમાં છ. ચાલો આપણે એકવાર ફરીવાર જોઈ લઈએ. ચાલો હવે ત્રણની સામેની બાજુ કઈ આવશે? તો કે ચાર. કઈ રીતના? તો આ રીતના બનશે. એટલે ત્રણની સામેની બાજુ આ થશે આ. તો અહીંયા કેટલા લખવાના? ચાર. કારણ કે સામ સામેની બાજુઓનો સરવાળો કેટલો થાય? સાત થવો જોઈએ, એનાથી વધુ થવો જોઈએ. ચાલો એટલે આ ત્રણ છે એની સામેની બાજુ અહીંયા સાત આવશે. પછી અહીંયા એક હોય તો આ એક, આ એક, આ એક છે એની સામેની બાજુ આ થશે. એટલે અહીંયા કેટલા આવવા જોઈએ? છ આવવા જોઈએ. અને આ પાંચ છે તો પાંચની સામેની બાજુ કઈ થઈ છે? આ પાંચની સામેની બાજુ થશે આ. અહીંયા કેટલા આવવા જોઈએ? બે આવવા જોઈએ. ચાલો અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાના છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાના છે અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે તમે જોડાયેલા રહેજો અને તમારા મિત્રોને આ વિડીયો સેન્ડ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.